નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આવનારી CCE પરીક્ષાને ધ્યાનમાં રાખીને આજના વિડીયોમાં આપણે ગુજરાતી શબ્દ ભંડોળનો અગત્યનો ટોપિક સમાનાર્થી શબ્દો જોવાના છે. જો તમને સરળ સમાનાર્થી શબ્દો પૂછાય છે તો તમને આવડી જ જવાના છે, પરંતુ આ પ્રકારના આજના વિડીયોમાં જે શબ્દો છે એવા પરીક્ષામાં પૂછાય તો તમારે ખાસ તમારે ધ્યાનમાં લેવા પડે આવા શબ્દો, તો તમને આવડે, બરોબર? નકર તો આમાં પહેલી વાર જોતા હો તો તમને થોડુંક અઘરું પડી જાય, એટલે આ પ્રકારના વીડિયો તમારે જોવો પડે, બરોબર છે? એટલે પચીસ જેટલા આપણે ઇમ્પોર્ટન્ટ શબ્દો લીધા છે જે તમારે આવનારી પરીક્ષામાં ઉપયોગી સાબિત થશે. તો હવે વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, સમાનાર્થી શબ્દ આપો. શિરસ્તો. ઓપ્શન એ દસ્તાવેજ, ઓપ્શન બી લાકડી, ઓપ્શન સી રિવાજ કે ઓપ્શન ડી બળદ. તો શિરસ્તો મતલબ શું થાય? રિવાજ થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, બરોબર છે? રિવાજ અથવા તો પ્રથા. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાનાર્થી શબ્દ આપો. દ્વિજ. ઓપ્શન એ હાથી, ઓપ્શન બી બ્રાહ્મણ, ઓપ્શન સી ઘોડો કે ઓપ્શન ડી બેટ. તો દ્વિજ એટલે શું થાય? તો દ્વિજ એટલે શું થાય? બ્રાહ્મણ થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. અને દ્વિજનો બીજો પણ અર્થ થાય છે પક્ષી, બરોબર છે? આ રીતનું જો તમને પરીક્ષામાં હોય દ્વિજનું અર્થ તો પક્ષી પણ થઈ શકે અને બ્રાહ્મણ પણ થઈ શકે છે. અને બ્રાહ્મણ માટે બીજો એક શબ્દ છે ભૂસુર, બરોબર છે? ભૂસુર, આ પણ ખાસ યાદ રાખી લેજો, ભૂસુર. અને બીજો પણ એક શબ્દ છે વિપ્ર, બરોબર છે? આ શબ્દો બધા અગત્યના છે, એટલે ખાસ તમારે આ બધા ધ્યાનમાં લેવા પડે. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાનાર્થી શબ્દ આપો. ઓવારો. ઓપ્શન એ તળાવ, ઓપ્શન બી કિનારો, ઓપ્શન સી મહેમાન કે ઓપ્શન ડી અમારું. તો ભાઈ ઓવારો એટલે શું થાય? કિનારો થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી, બરોબર છે? ઓવારો કિનારો અથવા તો કાંઠો. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાનાર્થી શબ્દ આપો. પક્ષાઘાત. ઓપ્શન એ આશ્ચર્ય, ઓપ્શન બી રૂપાંતર, ઓપ્શન સી દખલગીરી કે ઓપ્શન ડી લકવો. તો પક્ષાઘાત મતલબ શું થાય? લકવો થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાનાર્થી શબ્દ આપો. મુફલીસ. ઓપ્શન એ ગરીબ, ઓપ્શન બી ધનવાન, ઓપ્શન સી શ્રીમંત કે ઓપ્શન ડી ચતુર. તો ભાઈ મુફલીસ નો સમાનાર્થી શબ્દ શું થશે? ગરીબ થશે. શું થશે? ગરીબ. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, બરોબર છે? ગરીબ માટેના અગત્યના શબ્દો જોવા હોય તો એ છે અકિંચન, બરોબર? અકિંચન એટલે શું થાય? ગરીબ થાય. બીજું શું થાય? દીન. જો આ રીતના દીન લખેલું હોય તો ગરીબ થાય અને આ રીતના દીન લખ્યું હોય તો દિવસ થાય, બરોબર? આ દીન નહીં આવે, આમાં ગરીબમાં આ દીન લખાય છે. ત્યારબાદ છે દરિદ્ર, નિર્ધન, રંક, બરોબર છે? ઘણા બધા આના શબ્દો છે, રંક છે, દરિદ્ર છે, કંગાલ છે, આ બધા એના શબ્દો છે.
શ્રીમંત, ધનવાન, આ બે એના સમાનાર્થી શબ્દો થયા. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાનાર્થી શબ્દ આપો. કર્દમ. Option A Kamdev, option B Kamal, option C કાદવ કે ઓપ્શન ડી ઇન્દ્રદેવ. તો ભાઈ કર્દમ એટલે શું થાય? કાદવ થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. અને કામદેવ માટે શબ્દ છે મન્મથ, બરોબર છે, મન્મથ. પછી છે પુષ્પધનવા, પુષ્પધનવા, આ બધા કામદેવના શબ્દો છે સમાનાર્થી. ઇન્દ્રદેવ માટે એને રતિપતિ કહેવામાં આવે છે, રતિપતિ. કાદવ કમળ માટે પણ ઘણા બધા શબ્દો છે. ઉત્પલ, ઉત્પલ હોય, પછી અંબુજ હોય, અંબુજ, પછી છે અંબુજ, કમળ, પછી રાજીવ, બરોબર, રાજીવ હોય. ઘણા બધા શબ્દો આના છે કમળના. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાનાર્થી શબ્દ આપો. કપોત. ઓપ્શન એ નામચીન, ઓપ્શન બી ઘડો, ઓપ્શન સી કબૂતર કે ઓપ્શન ડી કાગડો. તો ભાઈ કપોત એટલે શું થાય? તો કપોત એટલે થાય કબૂતર. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાનાર્થી શબ્દ આપો. દર્પ. ઓપ્શન એ ઘાસ, ઓપ્શન બી બાણ, ઓપ્શન સી અભિમાન કે ઓપ્શન ડી અરીસો. તો ભાઈ દર્પ એટલે શું થાય? ઘાસ થાય, ઘાસ નો થાય, બરોબર, અભિમાન થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. દર્પ એટલે શું થાય? અભિમાન થાય, મગરૂરી થાય, મગરૂરી, મગરૂરી, મગરૂરી. પછી ઘમંડ થાય, અહંકાર થાય. આ બધા એના સમાનાર્થી શબ્દો છે. મિથ્યાભિમાન, આવું ઘણા બધા એના શબ્દો છે. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાનાર્થી શબ્દ આપો. અનુનય. ઓપ્શન એ વિનંતી, ઓપ્શન બી મિત્ર, ઓપ્શન સી ઉદ્યમી કે ઓપ્શન ડી નોકર. તો અનુનય એટલે શું થાય? તો અનુનય એટલે શું થાય? વિનવણી, આજીજી, વિનંતી થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. અને આની માટે એક મસ્ત એક શબ્દ છે વિનંતી માટે, નહોરા, બરોબર, નહોરા એટલે પણ વિનંતી થાય. આવા અટપટા શબ્દો જે છે ખાસ તમે એકવાર જોઈ લેજો, બરોબર છે. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાનાર્થી શબ્દ આપો. નિશાચર. ઓપ્શન એ રાત્રિ, ઓપ્શન બી રાક્ષસ, ઓપ્શન સી નોકર કે ઓપ્શન ડી ચંદ્ર. તો નિશાચર એટલે શું થાય? નિશા એટલે રાત્રિ થાય, બરોબર, એટલે રાત્રિ અને ચર એટલે ફરનાર. રાત્રિમાં ફરનાર હોય એને શું કહેવાય? રાક્ષસ અથવા તો દાનવ કહેવાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. રાત્રિ તો નહીં આવે, રાક્ષસ આવશે. નોકર એટલે શું થાય? અનુચર થાય. શું થાય? અનુચર. અને નિશાચર એટલે રાક્ષસ થાય, નોકર એટલે અનુચર થાય. અને નોકર અને અથવા તો કારકુન માટે એક શબ્દ છે ગુમાસ્તો, બરોબર છે. આ પણ શબ્દ અગત્યનો છે, ગુમાસ્તો, નોકર. ત્યારબાદ ઘણા બધા શબ્દો. ચંદ્ર માટે છે સુધાકર, બરોબર, સુધાકર એના માટે શબ્દ છે. શશી, સુધાકર, આ બધા એના શબ્દો છે. ત્યારબાદ છે સમાનાર્થી શબ્દ આપો. ઉપવન. ઓપ્શન એ જંગલ, ઓપ્શન બી મહેલ, ઓપ્શન સી બગીચો કે ઓપ્શન ડી અરણ્ય. તો ઉપવન માટે ઘણા બધા જંગલ ઉતાવળમાં ટીક કરીને આવશે, બરોબર. જંગલ નહીં આવે, શું આવે? બગીચો આવે. બગીચો હોય, બાગ હોય, ઉપવન હોય, ઉપવન, આ બધા એના સમાનાર્થી શબ્દો છે. વાટિકા હોય, આ પણ એ બગીચાનો સમાનાર્થી શબ્દ છે.
ત્યારબાદનો પ્રશ્ન છે, સમાનાર્થી શબ્દ આપો. પરભૃતા. Option A Shri Krishna, option B Koyal, option C મોર કે ઓપ્શન ડી દયાળુ. તો ભાઈ પરભૃતા એનો સમાનાર્થી શબ્દ શું થશે? કોયલ થશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. અને કોયલ માટે એક બીજો પણ મસ્ત શબ્દ છે પીક, બરોબર છે? પીક એટલે કોયલ થાય. પછી વનપ્રિયા એટલે પણ કોયલ થાય, વનપ્રિયા. પછી આવા બધા કોયલના કોકિલ કહી શકાય, આપણે કોકિલા પણ કહી શકીએ છીએ. કોકિલા, પીક, વનપ્રિયા, કોયલ, પરભૃતા આ એના સમાનાર્થી શબ્દો છે. અને મોર માટે આપણે કલાપી કહેતા હોઈએ છીએ, બરોબર? અને કૃષ્ણ ભગવાનના તો ઉપનામ હજાર છે, બરોબર? હરિ તારા નામ છે હજાર, એમાં કયા યાદ રાખવા અને કયા ન રાખવા, એટલા બધા શ્રી કૃષ્ણના સમાનાર્થી શબ્દો છે. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાનાર્થી શબ્દ આપો. મરીચી. ઓપ્શન એ મનુષ્ય, ઓપ્શન બી કિરણ, ઓપ્શન સી મરચું કે ઓપ્શન ડી શાકભાજી. તો મરીચી એટલે શું થાય? કિરણ થાય. શું થાય? કિરણ. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. અને કિરણ માટે પણ અગત્યના ઘણા બધા શબ્દો છે. મયુખ, બરોબર? મયુખ એટલે કિરણ થાય. રશ્મિ એટલે પણ કિરણ થાય, રશ્મિ. ત્યારબાદ છે અંશુ, અંશુ એટલે પણ કિરણ થાય. આ બધા એના સમાનાર્થી શબ્દો છે. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાનાર્થી શબ્દ આપો. કાસાર. ઓપ્શન એ મીઠું, ઓપ્શન બી દરિદ્ર દરિયો, ઓપ્શન સી તળાવ કે ઓપ્શન ડી કિનારો. તો કાસાર માટે સમાનાર્થી શબ્દ છે તળાવ અથવા તો તડાગ અથવા તો સરોવર, બરોબર? કાસાર એટલે શું થાય? સરોવર અથવા તો તળાવ. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાનાર્થી શબ્દ આપો. રીપુ. ઓપ્શન એ શરીર, ઓપ્શન બી મિત્ર, ઓપ્શન સી દુશ્મન કે ઓપ્શન ડી ભેરું. તો ભાઈ આ રીપુ જે છે એનો સમાનાર્થી શબ્દ થશે દુશ્મન, બરોબર છે? દુશ્મન. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. જો તમને વપુ એમ પૂછે, વપુ, તો શું આવશે? શરીર આવશે, બરોબર છે? વપુ હોય, કલે કલેવર હોય, બરોબર? કલેવર એટલે શરીર થાય. આ બધા એના સમાનાર્થી શબ્દો છે. દુશ્મન માટે અરી શબ્દ છે, અરી છે, દુશ્મન છે, રીપુ છે, રીપુ છે, બરોબર? આ બધા દુશ્મનના સમાનાર્થી શબ્દો છે, એટલે આ બધા ખાસ તમારે બધા ધ્યાનમાં લેવા પડે. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાનાર્થી શબ્દ આપો. ભામિની. ઓપ્શન એ સ્ત્રી, ઓપ્શન બી વીજળી, ઓપ્શન સી રાત્રિ કે ઓપ્શન ડી નદી. તો ભાઈ ભામિની એટલે શું થાય? સ્ત્રી થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. વીજળી માટે કયો શબ્દ છે? દામિની, બરોબર? દામિની. અને નદી માટે તટીની શબ્દ છે, તટીની, તટીની. આ બધા એના સમાનાર્થી શબ્દો છે. અને ભામિની એટલે શું થાય? સ્ત્રી થાય. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાનાર્થી શબ્દ આપો. કિંકર. ઓપ્શન એ દેડકો, ઓપ્શન બી નોકર, ઓપ્શન સી પથ્થર કે ઓપ્શન ડી રેતી. તો કિંકર એટલે શું થાય? તો કિંકર થાય એટલે નોકર થાય. શું થાય? નોકર. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી, બરોબર છે? આ નોકર માટે અનુચર પણ શબ્દ છે, અનુચર, અનુચર. હમણાં જ આપણે કીધું ને, અનુચર હોય, નિશાચર એટલે રાક્ષસ અને અનુચર એટલે નોકર, અને ગુમાસ્તો એટલે નોકર થાય. પરિચર એટલે પણ નોકર થાય, પરિચર એટલે.
અને સેવક એટલે પણ નોકર, બરોબર? આ બધા એના સમાનાર્થી શબ્દો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. સમાનાર્થી શબ્દ આપો. વલ્લભા. ઓપ્શન એ પતિ, ઓપ્શન બી પત્ની, ઓપ્શન સી મનોરંજન કે ઓપ્શન ડી મહાન. તો ભાઈ વલ્લભાનો સમાનાર્થી શબ્દ થશે પત્ની. શું થશે? પત્ની. અને પત્ની માટે પણ બીજા સમાનાર્થી શબ્દો જોવા હોય તો છે ભાર્યા છે, વધુ છે, વધુ, વધુ. પછી છે અર્ધાંગના, બરોબર? અર્ધાંગના, અર્ધાંગના એટલે પત્ની થાય. તે પછી જાયા એટલે પણ પત્ની થાય. આ બધા પત્નીના સમાનાર્થી શબ્દો છે. અને વલ્લભ એટલે પતિ થાય, બરોબર છે? તો તમને દીકરીનો સમાનાર્થી શબ્દ કે દીકરી, તો આત્મજા છે, બરોબર? આત્મજા એટલે દીકરી થાય, આત્મજા. અને આત્મજ એમ પૂછે તો દીકરો થાય, બરોબર છે? આ બધા અગત્યના શબ્દો છે. ત્યારબાદ છે સમાનાર્થી શબ્દ આપો સાવક. ઓપ્શન એ કાયર, ઓપ્શન બી સુરવીર, ઓપ્શન સી બાળક કે ઓપ્શન ડી અગ્નિ. તો સાવક એટલે શું થાય? બાળક થાય. શું થાય? બાળક. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. અને બાળકને બીજું ડીંભ પણ કહેવામાં આવે, ડીંભ, બરોબર? આ અગત્યના શબ્દો છે. ડીંભ એટલે બાળક થાય. ત્યારબાદ શિશુ તો આપણને બધાને ખબર હોય. અને અર્ભક એટલે પણ બાળક થાય. શું થાય? અર્ભક. એટલે આ પણ શબ્દ અગત્યનો છે. ડીંભ, અર્ભક અને સાવક, આ ત્રણ શબ્દો ખાસ યાદ રાખી લેજો બધા. બાળક માટેના સમાનાર્થી શબ્દો છે ડીંભ, અર્ભક અને સાવક. અગ્નિ એટલે શું થાય? પાવક થાય, બરોબર? એટલે આમાં પણ ભૂલ પડી શકે. પાવક એટલે શું થાય? અગ્નિ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ. ઉદક શબ્દનો સમાનાર્થી શબ્દ કયો નથી? નથી એમ પૂછ્યું. ઓપ્શન એ પાણી તો છે, ઉદક એટલે પાણી થાય, સલીલ એટલે પાણી થાય, અંબુ એટલે પણ પાણી થાય, પણ આ પાણી જે છે એનો અર્થ થાય છે હાથ, બરોબર? હાથ. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી જે છે એ ખોટો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. સમાનાર્થી શબ્દ આપો વ્યાસંગ. ઓપ્શન એ વ્યસન, ઓપ્શન બી અંગત, ઓપ્શન સી મહાવરો કે ઓપ્શન ડી વ્યસ્ત. તો વ્યાસંગ માટેનો સમાનાર્થી શબ્દ છે મહાવરો. શું છે? મહાવરો. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, બરોબર? આને શું કહેવાય? રિવિઝન. આપણે અત્યારે હાલમાં વ્યાસંગ કરવાની જરૂર છે. વ્યાસંગ એટલે મહાવરો, મહાવરો, પુનરાવર્તન, આ બધા એના સમાનાર્થી શબ્દો છે વ્યાસંગના. ત્યારબાદ છે સમાનાર્થી શબ્દ આપો ધ્વાંસ. ઓપ્શન એ પોપટ, ઓપ્શન બી ધ્વજ, ઓપ્શન સી કાગડો કે ઓપ્શન ડી હંસ. તો ભાઈ ધ્વાંસ નો સમાનાર્થી શબ્દ શું થશે? કાગડો થશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ઇમ્પોર્ટન્ટ શબ્દ છે. ધ્વાંસ એટલે શું થાય? કાગડો થાય. અને હંસ માટે સમાનાર્થી શબ્દ શું છે? મરાલ, બરોબર છે? મરાલ એટલે શું થાય? હંસ થાય છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે આમાં ઓપ્શન નંબર સી, ધ્વાંસ એટલે કાગડો. પોપટમાંથી આપણે કિંશુક કહીએ છીએ. કિંશુક એટલે પોપટ, કિંશુક એટલે કેસુડો થાય, બરોબર? કેસુડો, પોપટના ચાંચ જેવો કિંશુક. આને માટે આપણે ઘણા બધા શબ્દો છે પોપટ માટે પણ. ધ્વજ એટલે પતાકા થાય, પતાકા, કેતુ, કેતુ, બરોબર, આ બધા એના સમાનાર્થી શબ્દો છે. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાનાર્થી શબ્દ આપો ઓશ. ઓપ્શન એ આછું, ઓપ્શન બી ઝાકળ, ઓપ્શન સી છાતી કે ઓપ્શન ડી ખોળો. તો ભાઈ ઓશ એટલે શું થાય? ઓશ એટલે શું થાય? છાતી થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી, સી, બરોબર છે. અને ખોળો એટલે આપણે કહીએ છીએ અંક, બરોબર? અંક એટલે શું થાય? ખોળો. આ મારે જ ફોરેસ્ટમાં પરીક્ષામાં પ્રશ્ન આવ્યો હતો, અંક એટલે શું થાય? ખોળો. અને છાતી એટલે શું થાય? ઓશ. એટલે આ બધા એના શબ્દો છે. સમાનાર્થી શબ્દ આપો ઉપાલંભ. ઉપાલંભ એટલે ઓપ્શન એ ઠપકો, ઓપ્શન બી અધૂરું, ઓપ્શન સી નાદાર કે ઓપ્શન ડી સન્માન. એટલે આપણો રાઈટ આન્સર આમાં શું બનશે? ઓપ્શન નંબર એ ઠપકો. ઉપાલંભ એટલે શું થાય? ઠપકો. એટલે અગત્યનો શબ્દ છે, એટલે ખાસ બધા યાદ રાખી લેવો. ઉપાલંભ એટલે શું થાય? ઠપકો. જીસીઆરટીમાં આપેલો છે આ શબ્દ, જીસીઈઆરટી, બરોબર છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, સમાનાર્થી શબ્દ આપો અસ્વસ્થ. આ પણ ફોરેસ્ટ ગાર્ડ બે હજાર ચોવીસમાં પ્રશ્ન પૂછાઈ ગયો, બરોબર? ફોરેસ્ટ બે હજાર ને ચોવીસ અને અગત્યનો શબ્દ છે. અસ્વસ્થ એટલે શું થાય? અસ્વસ્થ એટલે ઓપ્શન એ નિરાધાર, ઓપ્શન બી પીપળો, ઓપ્શન સી ગરીબ કે ઓપ્શન ડી બીમાર. તો અસ્વસ્થ એટલે શું થાય? પીપળો થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાનાર્થી શબ્દ આપો હરફ. ઓપ્શન એ એકાએક, ઓપ્શન બી બીક, ઓપ્શન સી ઉતાવળ કે ઓપ્શન ડી શબ્દ. તો હરફ એટલે શું થાય? શબ્દ થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. જો તમને હડફ એમ પૂછે, હડફ, તો એમ થાય કંઈક બીક થાય, ફડક થાય, એકાએક થાય, ઉતાવળ થાય, પણ અહીંયા હરફ એમ પૂછ્યું, હરફ. હરફ એટલે શું થાય? શબ્દ થાય. આ પણ અગત્યનો શબ્દ છે, બરોબર છે. તો આ બધા મિત્રો આજના વિડીયોમાં પ્રશ્નો હતા, બરોબર? પચીસ જેટલા આપણે, પચીસ નહીં પરંતુ આપણે એક્સ્ટ્રા પણ ઘણા બધા, એટલે કે ત્રીસ પ્લસ આપણે આજે સમાનાર્થી ઇમ્પોર્ટન્ટ શબ્દો જોયા, બરોબર છે. પરીક્ષા પહેલાં અઘરા અઘરા શબ્દો જે છે એ તમે ખાસ એકવાર રિવાઇઝ કરી લેજો, જેથી તમને પૂછાય તો વાંધો ન આવે, બરોબર છે. તો હજી બીજું કે તમે કોલ લેટર ન કઢાવ્યો તો ખાસ કઢવી લેજો, કારણ કે એકત્રીસ તારીખ જે છે એ છેલ્લી છે, બરોબર છે. આજ અઠ્યાવીસ તો થઈ ગઈ, હવે આજ આજનો દિવસ ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખે રાતે બાર વાગ્યા સુધી, બરોબર? આટલા ત્રણ દિવસ જ ખાલી કોલ લેટર નીકળવાના છે. એટલે તમામ મિત્રો ખાસ કોલ લેટર કઢવી નાખજો, બરોબર? પ્રિન્ટ કઢવી લેજો. ડાઉનલોડ કરેલો હોય, કદાચ એમાં ફોટો ન આવેલો હોય તો ફોટો અને સિગ્નેચર હેઠે છે એવું ચેક કરીને તમારે પ્રિન્ટ કઢાવી લેવાની રહેશે, બરોબર છે? ખાસ તો મિત્રો અહીં સુધી રાખીએ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.